તો જય માતાજી મિત્રો, જો સવારના વાગી ગયા છે હાથ અને જાનવર શું લખવા બેઠા છે?
હા.
શું લખો છો?
બાળાક્ષરી.
બારાક્ષડી કે લખી? બારાક્ષડી બતાડજે. અડધી
ના, બાર.
અડધી બાકી છે. તો જાનવી લખવા બેઠો છે ને આપણે જવાનું છે કોમે વહેલા વહેલા.
ભાઈ.
થોડો વાદળ ને એવું હશે આજ તો વાતાવરણ. તો આપણે હવે જવાનું છે કોમે, તો વિડીયોમાં પણ આગળ બના રહેજો. તો જો આપણે કોમ પર આવી ગયા છે વહેલા વહેલા, વાગ્યા છે નવ. તો આપણે જો કાલે આટલું પ્લાસ્ટર કર્યું, જે આગળનું જો કોમો જે બાકી દેખાય એટલું બાકી છે. કૂતરો વહેલા વહેલા ઠરી ગયા છે, ઉપર ઉપર બેસી ગયા છે બધા. જો જો ઠંડીના બધા ઉપર ઉપર ચા બેઠા છે જો, જેમ કે આજ તો ઠંડી વધારે થોડી હતી એટલે. જો આ બધું શું કામ આપણે હારું આ થોડું બાકી છે, હારું બધું કરવાનું છે. અને ઓમો જો મકાનમાં કામ ચાલુ જ છે. જો લાપી મારવાનું ચાલુ છે કોમ. હે મોટર લઈ જવી પડશે લે. હળો તમને ઉપર જઈને બતાવો. આપણે ગાયત્રી મંદિરનો ફૂલ ઉપર સાધન બધા જતા હશે, આખો નજારો અલગ છે ગાયત્રી મંદિરનો. તો મિત્રો જો આપણે ઉપર આવી ગયા હવે ધાબા ઉપર, અને નેચે કોમ ચાલુ છે આપણે પેલી બાજુ. જો હમણાં આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને, આપણે હાલ ખાવા જતા, ખાઈને થોડું વાર આરામ કરવા ઉપર આવી ગયા હતા. તો આ છે જો હજુ ઉપર જવાનું, ઉપર જઈને તમને બતાવો પડે આખું.
બધું કરે મતલબ મતલબ કે હર વખત મતલબ યોગ કરવાની જરૂરત જ નહીં હોતી. તે તો મેં પહેલા હું ના કે નથી મતલબ કે અત્રું મતલબ કે મોં કરી શકું એમ ઘણા હિસાબે મતલબ કે મને બી ખબર પડશે. બાકી એક કોઈ વ્યસન જતો એવું કામ નથી કરતો.
તો મિત્રો જો આ છે ગાયત્રી મંદિર,
મારી બી વાત કીધી હતી કે
આ બધા મકાન છે, આ બાજુ બધા હોસ્પિટલ છે, દવાખાના બધા. અને હોમે જો પેલા સોલારની પ્લેટો લાગેલી એ બાજુ છે, આપણે પુલ છે એ બાજુ ગાયત્રી મંદિર.
મમ્મી કીધું હતું મતલબ કે તારે એ હતું કે તમે પહેલે કે મતલબ મોટા
અને આ બાજુ આ બધા છે હોસ્પિટલ ને કોઈ મકાન રહેવાવાળા ને બધા.
કે મોકી ગઈ.
તો તમે જુઓ કેટલો મસ્ત એકદમ નજારો દેખાય સરસ.
મતલબ કઈ પાગલ નહીં હોતો મતલબ કે તૈયાર તે મેં રાત દાડો વાત કરી હતી મતલબ કે તો લાસ્ટમાં મતલબ કે તું કેસ થોડા વાત કરી.
જો તો જો આપણે કોમ હવે પટી ગયું હતું. અને જો કૂતરો છે ઊંઝા છે,
કુતરાને ખાવા માટે નથી.
તો કૂતરાને ખાવા માટે જો આપણે આ તગારી હતી પણ ફૂટી ગઈ છે, તો હવે સાડી બનાવી છે. જો કોરી મોરી કમ્પ્લીટ ખોદી કાઢી છે. હવે આ બાજુ માલ બનાવવાનો છે દોડિયામાં, અને હવે આપણે સાડી બનાવીશું. એટલે મેણી પર આવી હેડો તાણ. હવે તેનું પાણી વેળો થોડું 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 કોરી મોરી થોડું સોટી જાય, ભરવાનું નહીં, ખાલી ઉપર થોડું સોટ.
ઉપર રહેતું નહીં.
હવે બસ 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 રાય ચાલશે. એટલે આપણે મેણી પર આવી હેડ ઉપર કોકરા ના વળગે ને એટલે.
નાનું જાણું પડે, જાણું પડે.
હા, આવે છે કે નહીં આવતું? એટલે એમ પકડવા બાજુ
બસ.
ત્રણ થોડું ત્રણ શું મેણી હોય ને તો કોકરા ના વળગે ઉપર.
માલમાં.
લાવજે તો.